અષાઢી બીજ નિમિત્તે સુરત શહેરના ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા સુરત રેલવે સ્ટેશનથી શરૂ થઈ અને રિંગ રોડ, અડાજણ, રાંદેર અને જહાંગીરપુરા જેવા વિસ્તારોમાંથી પસાર થઈ હતી. ભારે વરસાદ વચ્ચે પણ હજારો ભક્તો ધર્માનુરાગપૂર્વક જોડાયા હતા.
અષાઢી બીજના પવિત્ર દિવસે સુરત શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા સુરત રેલવે સ્ટેશનથી શરૂ થઈ રિંગ રોડ, અડાજણ અને રાંદેર વિસ્તારોમાંથી પસાર થઈને જહાંગીરપુરા ખાતે આવેલા ઇસ્કોન મંદિર ખાતે સમાપન પામી. આ પ્રસંગે હજારો હરિભક્તો ભગવાન જગન્નાથ, બલરામજી અને સુભદ્રાજીના દર્શન માટે ઉમટ્યા હતા. ભર વરસાદ હોવા છતાં ભક્તોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નહીં અને હરે કૃષ્ણ હરે રામ તેમજ જય જગન્નાથના નાદથી આખું વાતાવરણ ભક્તિમય બની ગયું. ધાર્મિક માન્યતા અનુસાર અષાઢી બીજના દિવસે ભગવાન કૃષ્ણ સ્વયં નગરચર્યા માટે નીકળે છે અને ભક્તોને દર્શનનું સૌભાગ્ય આપે છે. આ રથયાત્રામાં આ આધ્યાત્મિક ભાવના સ્પષ્ટપણે પ્રતિબિંબિત થઈ. શહેરના અગ્રણી અધિકારીઓ અને નેતાઓએ પણ આ ધાર્મિક ઉત્સવમાં ભાગ લઈને રથયાત્રાની શોભા વધારી. Surat collector Saurabh Parghi, police commissioner Anupamsinh Gehlot, Surat પશ્ચિમના ધારાસભ્ય પુરુષ મોદી, સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને મેયર દક્ષેશ માવાણીએ રથયાત્રામાં હાજરી આપી. ભગવાન જગન્નાથની આરતી કરી અને ભક્તોની સાથે આ ઉજવણીમાં સહભાગી બન્યા. રથયાત્રાની સુરક્ષા માટે વ્યાપક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. 4500થી વધુ પોલીસ જવાનો યાત્રાના માર્ગ પર તૈનાત કરવામાં આવ્યા હતા, જેઓએ ભીડનું સંચાલન અને સુરક્ષા સુનિશ્ચિત કરી. આ ઉપરાંત ડ્રોન કેમેરાનો ઉપયોગ કરીને યાત્રામાં જોડાયેલા લોકો પર સતત નજર રાખવામાં આવી. ટ્રાફિકની વ્યવસ્થા માટે ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી યાત્રા દરમિયાન શહેરનું ટ્રાફિક વ્યવસ્થિત રીતે ચાલુ રહે અને ભક્તોને કોઈ અસુવિધા ન થાય. રથયાત્રામાં મહિલાઓ, બાળકો અને યુવાનો સહિત તમામ વય જૂથના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ભર વરસાદમાં પણ હરિભક્તો નાચતા, ગાતા અને ભગવાનના ભજનોમાં લીન થયેલા જોવા મળ્યા. રથને ખેંચવા માટે ભક્તોની ભીડ ઉમટી હતી, જ્યારે રસ્તાની બંને બાજુએ લોકો ભગવાનના દર્શન માટે ઊભા રહીને આ દિવ્ય પળનો આનંદ માણતા હતા. ઇસ્કોન મંદિરના આયોજકોએ રથને ફૂલો અને રંગબેરંગી શણગારથી સજાવ્યો હતો, જે ભગવાન જગન્નાથની ભવ્યતાને વધુ નિખારી રહ્યો હતો. યાત્રા દરમિયાન ભક્તો માટે પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું, જેમાં હજારો લોકોએ ભાગ લીધો હતો. આ રથયાત્રાએ સુરતની ધાર્મિક અને સાંસ્કૃતિક એકતાને ઉજાગર કરી. ભક્તોના જય જગન્નાથના નાદથી શહેર ગુંજી ઉઠ્યું અને આ યાદગાર પ્રસંગે શહેરના નાગરિકોમાં ભક્તિ અને એકતાનો સંદેશ પ્રસર્યો. કડક સુરક્ષા વ્યવસ્થા અને ઉત્સાહપૂર્ણ વાતાવરણ સાથે આ રથયાત્રા સુરતવાસીઓ માટે અવિસ્મરણીય બની રહી.
आज आषाढ़ी बीज के शुभ दिन भगवान श्री जगन्नाथ जी की यात्रा का आयोजन जो सूरत शहर में किया गया, 7 यात्राएं हैं जो अलग अलग विस्तार से यात्रा निकल चुकी है। जो मुख्य यात्रा है वो सूरत रेलवे स्टेशन के बाहर से निकल के कुल 15 किलोमीटर का राजमार्गों पर होते हुए अपने निज मंदिर जो इस्कॉन मंदिर में पहुंचेगी। 4,500 जितने पुलिस के जवान अधिकारी इस बंदोबस्त में डिप्लॉयड हैं। सीसीटीवी कैमरा, ड्रोन कैमरा और बॉडी वॉर्न कैमरा से समग्र जो बंदोबस्त का जो है सुपरविजन किया जा रहा है और मंदिर प्रशासन और पुलिस प्रशासन और रेवेन्यू तंत्र की मदद से खूब सरस रीति जो है ये बंदोबस्त पूर्ण किया जाएगा, ऐसा हमें पूरा विश्वास है।
અષાઢી બીજના પાવન દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાએ સુરત શહેરને ભક્તિમય બનાવી દીધું. ભવ્ય આયોજને ભક્તિ, શાંતિ અને સુરક્ષાનો અદ્વિતીય સંદેશ આપ્યો. ભક્તોની ભીડ, પ્રશાસનનો ચુસ્ત બંદોબસ્ત અને હરિભક્તોના ઉત્સાહથી આ રથયાત્રા સુરત માટે એક અવિસ્મરણીય આધ્યાત્મિક પ્રસંગ બની રહી.
ભગવાનના એક સુંદર જયઘોષ સાથે અહીંયાથી રથયાત્રાનો પ્રારંભ થશે. રથયાત્રાની અંદર 18થી 20 જેવી ઝાંખીઓ બનાવવામાં આવી છે, જેમાં ભગવાનની અલગ અલગ લીલાઓનું દર્શન છે. સાથે સાથે આ રથયાત્રામાં જેટલા પણ લોકો જોડાવાના છે, જેટલા પણ લોકો દર્શન માટે આવવાના છે, એમના માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે પાણીની પણ વ્યવસ્થા છે અને કોઈ પ્રકારની ભીડભાડમાં કોઈ પ્રકારની હાનિ ન થાય એના માટે પોલીસ સિક્યુરિટી અને સાથે અમારા મંદિર તરફથી સિક્યુરિટીનો ખૂબ સુંદર પ્રબંધ કરવામાં આવ્યો છે. અને આ રથયાત્રા સ્ટેશનથી પ્રારંભ થઈ અઠવા ગેટ થઈ અને ગુજરાત ગેસ સર્કલથી નવયુગ કોલેજ રોડ ઉપર થઈ અને જહાંગીરપુરા ઇસ્કોન મંદિરે વિરામ થશે.
આપ જોઈ શકો છો, લોકોનો ઉત્સાહ અનેરો છે. આ રથયાત્રામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. સુરતના લોકો આમાં જોડાયા છે. 4000થી વધુ પોલીસ જવાન આમાં સેવા સુરક્ષા આપી રહ્યા છે અને યાત્રા સફળ થાય એના માટે પોલીસ ડ્રોન કેમેરા પર નજર રાખી રહી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનીલ પ્રજાપતિ, India News, Surat.